નમસ્કાર મિત્રો ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો જેથી આપણે સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હોવ તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે ત્યાંથી તમે જોડાઈ શકો છો જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે નમસ્કાર મિત્રો તો વાત કરશું કચ્છ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ ઓપરેટિવ મિલ્ક પ્રોડ્યુસર્સ યુનિયન લિમિટેડ એટલે કે સરહદ ડેરીમાં આવી રવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે বিগত মিত্রো কচ্ছ ডিস্টরে মিল্ক প্রোড্যস লিমিটেড ইজ লুক ফোর কোলিফাইড এসপিংস কম্পেন্ট প্রোফেশন ফোর ফোল প যেমর ডেপ্যুটি মানেজর একাউন্ট ফাইন্স জগিয়াছে জগ্রম হে আটটি দশ বর্ষি বিথ এটলিস্ট ফাইভ ইয়র্স এক্সপ মেজর রোল স্ট্রো নোলেজ অফ একউন্টিং প্রিন্সিপাল ফাইন্সল রেগুলেশন কম্পিট নজ অফ সর মাস্টো বিল বিভিন্ন টু কেন্ট হেঙ্গিং রিলেভেন্ট ইন ডেয়ার ইন্ডস সিনিয়র ইঞ্জিনিয়র অটোমেশন পেসএ প্রোগ্রাম ফোর ডেয়ের ইন্ডস্ট্রি এক জায়গা মিম ফস্ট ক্লাস সেকেন্ড ক্লাস বিস্ট্রুমেন্টেশন ইন কন্ট্রোল ইলেকট্রোক এড কমিক ইলেকট্রোনিক টেলম্যুনিক ফাইভ ইয়সপ ইন ডেয়ের ইন্ডস্ট্রি হেভিং এক্সপটাইজ ওফ ডি স্নসিএলএ সিমেন্টসো হেভিং গুড নোলেজ ওফ টিআএল বেসিক নোলেজ ইন্ডস ইনস্ট্রুমেন্টেশন ফর সিলেকশন প্রোডক্ট প্লান্ট রিকমেন্ট ત્યારબાદ તમે જોઈ શકો છો સિનિયર ઓફિસર વિજિલન્સ ઓફિસર મિલ્ક પ્રોક્યોરમેન્ટ માટે ત્રણ જગ્યા છે જુનિયર વેટનરી ઓફિસર માટે તેર જગ્યા છે મિત્રો ઇન્સ્ટિટ્યુશનલ ડેવલપમેન્ટ ઓફિસર આઈસીડી આઈસીડી માટે એક જગ્યા ફિલ્ડ ઇન્સ્ટ્રક્ટર સીડીઆઈસીડી માટે ચાર જગ્યા છે જુનિયર એન્જિનિયર ઇન્સ્ટ્રુમેન્ટેશન માટે એક જગ્યા જુનિયર ઓપરેટર કમ ટેકનિશિયન ઇલેક્ટ્રિકલ મિકેનિકલ વેકન્સી ત્રણ છે મિત્રો જુનિયર આસિસ્ટન્ટ એમઆઈએસ આઈટી માટે બે જગ્યા જુનિયર આસિસ્ટન્ટ એકાઉન્ટ્સ માટે એક જગ્યા તેમજ વેલ્ડર માટે એક જગ્યા છે મિત્રો ફોર મોર ઇન્ફોર્મેશન સ્કેન ક્યુઆર કોડ ઓર વિઝીટ કેરિયર્સ ડોટ સરહદ ડેરી ડોટ સી ઓ ડોટ ઇન કેન્ડિડેટ રિલેવેન્ટ એક્સપીરિયન્સ ક્વોલિફિકેશન મે એપ્લાય ઓન ઓર બિફોર મે બે હજાર પચીસ એપ્લિકેશન પોર્ટલ ઓલ ધ રાઈડ ટુ કેન્સલ ઓફ એની એપ્લિકેશન વન ઓર ઓલ પોટાઇઝ વિધાઉટ અસાઇનિંગ એની રીઝન ધેરો તમે જોઈ શકો છો મિત્રો કચ્છ ડિસ્ટ્રિક્ટ કોપરેટિવ મિલ્ક પ્રોડ્યુસર્સ યુનિયન લિમિટેડ જે સરહદ ડેરી તરીકે જાણીતી છે મિત્રો જેમાં વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી માટેની જાહેરાત આવેલી છે તો મિત્રો જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો વધુમાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે મિત્રો વિડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર મળીએ નવા વિડીયો સાથે ત્યાં સુધી જય હિન્દ ભારત માતા કી જય